જારીનું આપણે કેટલી થી કેટલી જારી સુધી થઈ શકે આપણા ટ્રેક્ટર sanedo tractor? તો ખેડૂત મિત્રો, તમે જોઈ શકો છો ટ્રેક્ટરની આપણે હાઇડ્રોલિક અત્યારે ટેસ્ટિંગ કરીએ. હવે ખાસ વાત આવી આપણે ગેરની, તો ડ્રાઈવરની થાક ઓછો લાગે અને ખાસ કરીને એને ધ્યાનમાં લઈને શું શું વસ્તુઓ કંઈક અલગ છે તમને એ પણ વિડીયોની અંદર બતાવું. આ સનેડાની અંદર ખેડૂત મિત્રો ડીઝલ ટાંકી જે બધા રેગ્યુલર અહીંયા આવેલી હોય છે, અહીંયા આપેલી છે પાછળ. નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું સ્વાગત છે. આપણે ખેડૂતો માટે ખાસ કરીને નવા નવા ઓજારો, નવા નવા કંઈક પણ ખેડૂતોને જાણવા લાયક વસ્તુઓ લાવતા હોય છે. તો આજના વિડીયોની અંદર ખાસ કરીને જાણવા લાયક છે સનેડા ટ્રેક્ટર વિશે. સરકારી સબસિડી માન્ય sanedo ટ્રેક્ટર તમને આ વિડીયોની અંદર બતાવીશું. જોરદાર ફીચર્સ અને સુવિધાવાળું ટ્રેક્ટર છે. બધા સનેડા ટ્રેક્ટર તો તમે ઘણા બધા જોયા હશે, પણ આ સનેડા ટ્રેક્ટરમાં કંઈક અલગ સિસ્ટમ છે, તો ખાસ કરીને આગળ જોડાયેલા રહેજો. આપણી સાથે છે કંપનીના ઓનર મનોજભાઈ. મનોજભાઈ, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું મનોજભાઈ બાબુભાઈ મકવાણા, જે અત્યારે શ્રી ખોડિયાર એગ્રો ઈન્ડસ્ટ્રીઝ અમારી કંપની છે, બાબરામાં આવેલી છે, અમરેલી જિલ્લો.
બરાબર છે.
સરકાર માન્ય સબસિડી પાત્ર sanedo બનાવી છે.
મનોજભાઈ, શરૂઆત જ આપણે સનેડાના ખાસ અંગથી કરીએ, એટલે કે એન્જિન. તો એન્જિન વિશે થોડીક માહિતી આપો.
આપણે આ સનેડાની અંદર 10 હોર્સ પાવરનું ગ્રીવિજ કંપનીનું એન્જિન મૂકેલું. સનેડાની અંદર આપણે 450 10નું આગળ ટાયર ફિટિંગ કરેલું છે.
બરાબર છે. તો આ મનોજભાઈ 450 10નું આગળનું ટાયર રાખવાનું કારણ?
આ છે ને બેલેન્સ માટે અને ટર્ન માટે વધારે કમ્ફર્ટેબલ છે.
બરાબર, પકડ સારી રહે.
હા, પકડ.
બરાબર. અને પાછળના ટાયર?
પાછળના ટાયર 616 ના આવશે.
આ સનેડાની અંદર ખેડૂત મિત્રો ડીઝલ ટાંકી જે બધા રેગ્યુલર અહીંયા આવેલી હોય છે, અહીંયા આપેલી છે પાછળ આમાં, તમે જોઈ શકો છો અહીંયા. હવે આપણે મેન મુદ્દો વાત એ છે કે અહીંયા ડીઝલ ટાંકી નથી આપેલા, એના શું ફાયદાઓ થાય? એક તો કે સનેડાની હાઈટ ઘટી ગઈ, બીજા નંબરમાં કે એની લંબાઈ ઘટી ગઈ, અને મોટો અને ત્રીજો સૌથી ફાયદો એ કે તમે જોઈ શકો છો સનેડાનો એકદમ ટૂંકા ટર્નમાં તમે વારી શકો છો આ રીતે. અને ચોથો ફાયદો એ છે કે ટાંકી અહીંયા નથી એટલે અહીંયા જે આપણે ડ્રાઈવર બેઠા હોય એની માટે સ્પેસ પણ વધી જાય છે, જગ્યા, અને આરામદાયક પણ વધુ થઈ જાય છે. ટાંકીની જગ્યાએ એક હીટ ગાર્ડ પણ આપણે કહી શકીએ એના ટાઈપનું કવર અહીંયા મૂકેલું છે, જેના કારણે એન્જિનની ગરમ હવા હોય એ ડ્રાઈવર સુધી ઓછી પહોંચી શકે. મનોજભાઈ, આપણે આ સનેડાની અંદર સ્ટાર્ટ કરવા માટે કંઈક સારામાં સારી સિસ્ટમ આધુનિક ટાઈપનું દેખાય છે, તો એ આપણે ખેડૂત મિત્રોને લાઈવ સ્ટાર્ટ કરીને બતાવો સનેડાને.
હા, આ સનેડાની અંદર આપણે સ્ટાર્ટ કરવા માટે પુશ બટન આપેલું છે.
આપણે આ પુશ બટન આપેલું છે ચાલુ કરવા માટેનું. ખાસ કરીને પેલા આપણે જેમ રેગ્યુલર કદાચ આપણી બાઇક ચાલુ કરતા હોય એ રીતે જ અહીંયા બધી સુવિધાઓ એ ટાઈપની આપેલી છે. તમે જોઈ શકો છો ખાસ હોર્ન આપેલું છે, અહીંયા એમ્પિયર મીટર આપેલું છે. મનોજભાઈ, આ એમ્પિયર મીટરનું જે શું ફાયદાઓ છે જરા ખેડૂત મિત્રોને સમજાવો.
એમ્પિયર મીટર એટલા માટે આપેલું છે કે આપણે જે બેટરી ચાર્જિંગ થાય છે એ ખેડૂતને ખબર પડે, જોઈ શકે કે આમાં બેટરી આપણે ચાર્જિંગ થઈ છે. અહીંથી આપેલું છે, હેડલાઇટ આવે, પછી પાછળની વર્ક લાઇટ આવે.
બરાબર છે.
હા.
આ પાયલોટ લાઇટ છે.
નાઇટમાં પણ કોઈ મિત્રોને વખેડવાનું કંઈ કામ કરવું હોય તો લાઇટોની સુવિધા પણ સ્વિચ વાળી આપેલી છે. આપણે જોઈ શકીએ છીએ કે સનેડાની અંદર વાયરિંગ પરફેક્ટ આપેલું છે, જે ફ્યુઝ અને ખાસ કરીને જે પ્લગ હોય એ બધી જગ્યાએ, ટૂંકમાં આપણી ખેડૂતોની ભાષામાં કહીએ તો કે ભાઈ ઓલું લોકલ જે વાયરિંગ હોય લબડતું હોય એ ટાઈપનું નથી, પરફેક્ટ વાયરિંગ અને પરફેક્ટ ફિટિંગ છે. ખેડૂત મિત્રો, ખાસ કરીને આખો દિવસ આપણે જે સનેડાને છે વખેડવામાં ઉપયોગ લેતા હોય તો ડ્રાઈવરની થાક ઓછો લાગે અને ખાસ કરીને એને ધ્યાનમાં લઈને શું શું વસ્તુઓ કંઈક અલગ છે તમને એ પણ વિડીયોની અંદર બતાવું. તો પહેલા તો જો વાત કરીએ તો લીવર, ક્લેચ અને બ્રેક. તો લીવરની જો તમે વાત કરીએ તો અહીંયા હાથ લીવર પણ આપેલું છે અને અહીંયા ભાઈ જોઈ શકો છો કે પગ લીવર આપેલું છે. હવે આપણે હાથથી ઓપરેટ કરવું હોય તો પણ અહીંયા ચાલુમાં આ રીતે કરી શકીએ છીએ. બાય ચાન્સ આપણે ક્યાંક શેઢે કે કોઈ પણ હાઇડ્રોલિકનું કાંઈ કામ કરવું હોય તો આપણે હાથને અહીંયા લઈ જવો પડે છે, તો એના માટે અહીંયા પગ લીવર પણ જેમ આપણે મોટા ટ્રેક્ટરમાં સિસ્ટમ હોય એ ટાઈપની સુવિધા અહીંયા આપેલી છે. આખો દિવસ આપણે સનેડો હાંકતા હોય તો ખાસ કરીને જે પગને આપણે માર પડતો હોય છે, ક્લચ અને બ્રેક હાર્ડ હોય, તો એના માટે હું તમને આ સનેડોની અંદર કેટલો ક્લચ સ્મૂથ છે એ તમને આપણે આંગળીથી ટેસ્ટ કરીને બતાવું. જુઓ તમે. અને બ્રેકમાં તમે જોઈ શકો છો ડબલ પેન્ડલ આપેલા છે. સિંગલ બ્રેક ઉપર પણ આપણે આરામથી સનેડાને આપણે વારી શકીએ છીએ. હવે ખાસ વાત આવી આપણે ગેરની, તો આ સનેડાની અંદર 4 ફોરવર્ડ ગેર અને એક રિવર્સ ગેર અને એકદમ સ્મૂથ તમે જોઈ શકો છો. આ રીતે આપણે આને ગેરને ઓપરેટ કરી શકીએ. કોઈ પણ જગ્યાએ ઢારવાળા જગ્યા કે ખેતરો કે રસ્તામાં કે આપણે સનેડાને ઊભો રાખવો હોય તો હેન્ડ બ્રેકની સુવિધા અહીંયા આપેલી છે, તમે જોઈ શકો છો. સનેડામાં આપણે આખો દિવસ હાંકતું હોય અને થાક ઓછો લાગે તો ખાસ કરીને મેઇન પ્રશ્ન હોય છે તો કે બેઠક, તો એના માટે તમે જોઈ શકો છો કંપની જેવી સીટ અને સારી રીતે સીટ તમે જોઈ શકો, લોકલ સીટ નથી. અને એની ઉપર આપણે આમ ખાલી અત્યારે બેસીએ તો જ અંદાજ આવી જાય. તમે જોઈ શકો છો કેટલી આરામદાયક સીટિંગ પણ સારામાં સારું, ડ્રાઈવરને ખાસ કરીને વધારે પડતું આરામદાયક કઈ રીતે થાય એના ઉપર ખાસ ધ્યાન દેવામાં આવેલું છે. બીજું એક ખેડૂત મિત્રો, આ સનેડાની અંદર તમને જોવા મળતું હશે છત્રી, બધાથી અલગ પ્રકારની, લુક વાઇઝ પણ જોરદાર અને ટકાઉમાં પણ સારી રહે અને નડતર પણ ખેડૂતોને કોઈ પણ પાકમાં ચલાવવા માટે ઓછી થાય એના માટે પંજાબી ટાઈપની છત્રી બનાવવામાં આવેલી છે. જે તમે જોઈ શકો છો કે આપણે જે વારંવાર કાપડ બદલવા પડે કાપડવાળી છત્રીમાં, એ બધી ઝંઝટ આ છત્રીમાંથી તમને મુક્તિ મળી જશે અને લુક વાઇઝ પણ સનેરાનું જોરદાર આ છત્રીમાં દેખાવ થાય. ડીઝલની ટાંકી છે એ પાછળ લીધી છે, 10 લીટરની ડીઝલની ટાંકી કેપેસિટીની આવે છે. પ્લસ તમે એક જોઈ શકો છો ક્યારેક આપણે ડીઝલ નાખવામાં કોઈ ટાંકી ઉપર ઢોરાઈ ગયું અથવા તો ક્યારેક ટાંકી છલકી ગઈ, કોઈ પણ બાય ચાન્સ કોઈ એજ આવ્યો તો આપણે જે આગળની બાજુ હોય સીધે સીધા આપણા પગ અથવા તો આપણા કપડાને સ્પર્શ થતું હોય છે, જેનો પાછળનો ડીઝલની ટાંકીનો એક મોટો ફાયદો આ પણ છે કે આખે આખું જે છે એ અહીંયા પાછળ રહી જાય અને નીચે રહી જાય. તો મનોજભાઈ, ખાસ કરીને આપણે હવે હાઇડ્રોલિક વિશે ટ્રેક્ટરના થોડાક આપણા ખેડૂત મિત્રોને જણાવો.
આપણે હાઇડ્રોલિકની અંદર જે મિની ટ્રેક્ટરની જેમ આપણે બાવડા અને બધું એ રીતે ફિટિંગ કરેલું છે. હાંકળું આપેલી છે, બાવડા, એને જેટલું સેટિંગ જે રીતે કરવું હોય એ રીતે કરી શકે ખેડૂતો.
તો ખેડૂત મિત્રો, આપણે જોઈએ કે અહીંયા બાવણા છે એકદમ જે મિની ટ્રેક્ટરમાં આપેલા હોય એ જ સિસ્ટમના અને એ જ બાવણા આપેલા છે. ખાસ કરીને બધી રીતે આપણે સાંકળથી આ રીતે સેટિંગ કરી શકીએ. અહીંયા ઊંચાઈ નીચાઈ માટે પણ વધુ ઘટું બેસાડવા માટે પણ અહીંયા બોલ્ટનું સેટિંગ આપેલું છે. તમે જોઈ શકો છો ટ્રેક્ટરને આપણે હાઇડ્રોલિક અત્યારે ટેસ્ટિંગ કરીએ છીએ. ભાઈ, અધર કરો, અધર. બસ. તો ખેડૂત મિત્રો, આપણે જે ટૂંકા ટર્નની વાત કરી હતી, તો ખાસ કરીને હવે આપણે ચાલુ કરશું, ટર્નનું ટેસ્ટિંગ કરશું, કેટલો ટૂંકો ટર્ન છે. તો મનોજભાઈ, અમારે ખેડૂત મિત્રોને ખાસ કરીને પ્રશ્ન હોય છે જારીના, કારણ કે અલગ અલગ પાકમાં આંતરખેડ કરવા માટે જે જારી હોય છે, તો જારીનું આપણે કેટલી થી કેટલી જારી સુધી થઈ શકે આપણા ટ્રેક્ટર સનેડો ટ્રેક્ટરમાં?
જાળી તો બધી સાઈઝમાં થઈ શકે છે. 15થી માંડીને 15ની, 20ની, 24ની, 28, 26 જે બધી કરી શકે. આની અંદર બે જાતના ઓપ્શન છે. આની અંદર ડગલા ચડાવીને પણ જાળી સેટ કરી શકે છે.
બરાબર.
અને સ્પેશિયલ ખેડૂતની રિક્વાયરમેન્ટ હોય તો એ મુજબ અમે સ્પેશિયલ જાળી મુજબ બનાવી આપીએ.
બરાબર છે. આ જે ખેડૂતની રિક્વાયરમેન્ટ હોય એના મુજબ પોળું કરીને ટ્રેક્ટર બનાવેલું છે. અને ખેડૂત મિત્રો, આપણે જોઈ શકો છો ભાઈ, અહીંયા નજીકથી બતાવો, આ જે છે તમને દેખાય છે, આના બે ટાયર છે સાંકડા દેખાતા હશે. આમાં આપણે ડગરા ફિટ કરીને કોઈ પણ જારી ખેડૂતની ચોઈસ મુજબ એના ઘરે સેટ કરી શકે છે. આપણે આ સનેડોની કિંમત કેટલી છે?
સનેડાની કિંમત આપણે 1,55,000 રાખેલ છે.
બરાબર છે. અને એમાં ખાસ ખેડૂત મિત્રો, સરકારની સબસિડી માન્ય સનેડો છે. તો વધુ માહિતી માટે મનોજભાઈના નંબર તમને ડિસ્પ્લે ઉપર આપેલા છે. મનોજભાઈ, આપણે જે મેન્યુફેક્ચર ઇન હાઉસ અહીંયા બધું થાય છે, બરાબર છે? આખો સનેડો અહીંયા જ તમારે ત્યાં જ બને છે. તો ખેડૂત મિત્રોને તમારે અહીંયાનો એક વખત તમારો એડ્રેસ બોલી દો.
આપણે શ્રી ખોડિયાર એગ્રો ઈન્ડસ્ટ્રીઝ, બાબરા, તાલુકો બાબરા, જિલ્લો અમરેલી.
બરાબર.
રાજકોટ ભાવનગર હાઈવે ઉપર આવેલું છે.
બરાબર. તો ખેડૂત મિત્રો, આવા જ અવનવા ખેતીને લગતા અને નવા નવા સાધનોને લગતા વિડીયો સાથે ફરી પાછા મળીશું. ત્યાં સુધી આપણી ચેનલમાં નવા હોય તો ચેનલને ફોલો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરી પાછા આવા જ એક નવો વિડીયો સાથે મળીશું.